દિયોદરમાં લાખો રૂપિયાના ખર્ચે બનેલા ઓક્સિજન પ્લાન્ટ બંધ અને ધૂળ ખાઈ રહેલ હાલતમાં જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં એક તરફ નવીન હોસ્પિટલ નિર્માણ પામી રહ્યું છે તો બીજી તરફ નવીન ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. કોરોના વૈશ્વિક મહામારી દરમિયાન લોકોને જીવ બચાવવા માટે દેશભરની સરકારી હોસ્પિટલોમાં ઓક્સિજન પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે તેમના અસ્તિત્વ પર જ ટૂંકા સમયગાળામાં જ સંકટના વાદળો ઘેરાયા છે. ત્યારે ક્રાઇમ પોસ્ટર ન્યૂઝ ચેનલે Deodar રેફરલ હોસ્પિટલમાં નિર્માણ પામેલ ઓક્સિજન પ્લાન્ટનું રિયાલિટી ચેકિંગ હાથ ધર્યું, જેમાં જાણવા મળ્યું કે કોરોના મહામારીની બીજી લહેરમાં રેફરલ હોસ્પિટલ ખાતે લાખો રૂપિયાના ખર્ચે દિયોદરની જનતા માટે ઓક્સિજનની સુવિધાઓ મળી રહે તે માટે ઓક્સિજન પ્લાન્ટ બનાવવામાં આવ્યો, જે 2 વર્ષ બાદ Deodar રેફરલ હોસ્પિટલને તોડી નવી નિર્માણ પામી રહી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી Deodar ખાતે નવીન રેફરલ ખાતે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ઓક્સિજન પ્લાન્ટ પણ ધૂળ ખાતો નજરે પડી રહ્યો છે. જો કે ગુજરાતમાં કોરોના વાયરસે ફરી માથું ઉચક્યું છે, ત્યારે જો બનાસકાંઠા અને Deodar પંથકમાં ફરી કોરોના વાયરસે માથું ઉચક્યું તો શું દિયોદરની જનતાને ઓક્સિજનની સેવાઓ મળશે ખરા? જેને લઈ લોકોમાં અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. રિપોર્ટર કલ્પેશ બારોટ, Deodar.